Music madam, music please.
વાહ, અદ્ભુત, અદ્ભુત, અકાલ્પનિક, અલૌકિક. ખરેખર જે વાત સંભળાતી હતી પાંડવોની તેવો જ આ મહેલ છે. આવો મહેલ મારી જિંદગીની અંદર મેં કદાપી જોયો નથી. વાહ, કેવી સુંદર કલાકૃતિ છે. વાહ, વિશ્વકર્માએ એવો સુંદર મહેલ સ્થાપ્યો છે કે બસ હું જોતો જ રહું, જોતો જ રહું. વાહ વાહ, ઓહ, મહેલ તો મહેલ, પણ આ ફર્શ ઉપર પણ એવી કલાકૃતિ, એવી કલાકૃતિ ચિત્રિત કરી છે. વાહ વાહ, ઓહ, આ પાણીનું કુંડ લાગે છે, પાણીનું કુંડ લાગે છે. તો લાવ, હું મારા પગ તેની અંદર નાખીને પાણીનો સ્પર્શ કરી લઉં. પાણીનું કુંડ જેવું લાગે છે, પાણીના કુંડ જેવું લાગે છે, પણ પાણી નથી. અદ્ભુત, અલૌકિક, વાહ, ખરેખર ભણનારાએ એવી કલાકૃતિ કરી છે કે તે શાબાશીને પાત્ર છે. વારંવાર મૂર્ખ નહીં બનવું હું. જે કલાકૃતિ હતી પેલી, આ પણ કલાકૃતિ છે. વારંવાર મૂર્ખ નહીં બનવું હું દુર્યોધન.
અરે અરે ભાઈ, અરે દુર્યોધન પડી ગયો. અરે કહેવતમાં કહેવાય છે કે આંધળાના પુત્ર આંધળા જ હોય.
દ્રૌપદી, દ્રૌપદી, તારી આ વાત કઈ ન દેતા તારી જીભ કેમ ન કચડાઈ ગઈ? દ્રૌપદી, તે મારું ગૌરવ અપમાન કર્યું છે. તે મારું નહીં પણ મારા હસ્તિનાપુરનું અપમાન કર્યું છે, મારા પિતા ધૃતરાષ્ટ્રનું અપમાન કર્યું છે, મારા કૌરવ કુળનું અપમાન કર્યું છે. દ્રૌપદી, દ્રૌપદી, તારી આ હાસી, તારી આ હાસી ખર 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 લાગે છે મને, ઝેર જેવી લાગે છે દ્રૌપદી.
અરે ભાઈ, આ તો બધો ગુસ્સે કેમ થઈ રહ્યો છે? મેં તો મજાક કરી હતી.
આવો મજાક દ્રૌપદી, મજાક કેમ કહેવાય? મજાક કેમ કરાય કે ભાઈ દુર્યોધન પડી ગયા છે તો લાવો એમને ઉછીને હું ઊભા કરું. તમે એમ કીધું કે અંધના પુત્ર હોય તેના અંધતાનો વાસ હોય. દ્રૌપદી, દ્રૌપદી, તારી ખળખળાટ હસી, આનો બદલો જો ન વાળું તો જ મારું નામ છત્રપતિ દુર્યોધન.